Audio Jungle.
રાજપારડી અંકલેશ્વર પોલીસ સ્ટેશને હાજર થવા જઈ રહેલા ધારાસભ્ય ChaitarVasavaની પોલીસે નવાગામ દેડી ખાતે અટકાયત કરી. સરકાર પોલીસને હાથો બનાવીને તાનાશાહી વર્તન કરી રહી છે. શું પીડિતોને વળતર અપાવવું, તેમને ન્યાય અપાવવા માટે લડવું ગુનો છે? સરકાર તાનાશાહી બંધ કરે. અમારો અવાજ દબાવવા અને અમને માથાભારે સાબિત કરવા ભાજપના નેતાઓના ઇશારે રાજપારડી અને અંકલેશ્વર પોલીસ સ્ટેશન ખાતે અધિકારીઓ જાતે અરજદાર બની બે ખોટી ફાર કરેલ છે. જે ફારને લઈ પોલીસ સ્ટેશન ખાતે હાજર થવા જતા નર્મદા પોલીસ દ્વારા રસ્તામાં જ રોકી અટકાયત કરવામાં આવી.
જે પીએસઆઈએ મારા પર ખોટી ફરિયાદ કરી છે, મારા સમેત અમારા તેર આગેવાનો પર અને રાજપારડીમાં તો સિત્તેર લોકો પર. હવે સિત્તેર લોકોને મેં કોર્ટમાં તારીખોમાં કઈ રીતના લઈ જવા? એટલા લોકોને મારે કોર્ટમાં લઈને ફરિયાદ કરવાનું છે.
બધાને એક સાથે કોર્ટ નહીં બોલાવે, બરોબર.
એટલા માટે તમે ઘરે જવામાં મને વાંધો નથી, તમે પૂછી લો તમારા એ તપાસ અધિકારીને, ભાઈ આ એફઆઈઆર ખોટી છે, રદ કરવાના છો કે કેમ?
એમએલએ સાહેબ, જિલ્લો જિલ્લો
સામારી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ.
નહીં એ.
અલગ છે, અમે એ બી પૂછી લેતો.
અંગ્રેજોના શાસનમાં પણ આવી પદયાત્રાઓ પર એફઆઈઆરો નથી થઈ.
એ જિલ્લો અલગ.
આ ચાર.